ગુજરાતના ખેડૂતોના માથે ફરીથી સંકટના વાદળ છવાઈ ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે હવામાન વિભાગની વરસાદને લઈ વધુ એક આગાહી સામે આવી છે. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું કે આગામી તારીખ આઠથી દસ જાન્યુઆરી સુધી રાજ્યમાં વરસાદ પડી શકે છે. રાજ્યમાં વરસાદ અરબ સાગરમાં આવેલા ટ્રફના કારણે વરસી શકે છે. આઠ અને નવ તારીખે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. દસ તારીખે ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો જૂનાગઢ, રાજકોટ, પોરબંદર સહિતના જિલ્લામાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. તમને જણાવી દઈએ કે આગામી બે દિવસ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય. હવામાન વિભાગના અધિકારીએ જણાવ્યું કે સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી, જૂનાગઢમાં પણ હળવો વરસાદ વરસી શકે છે. સાથોસાથ બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠામાં પણ વરસાદ વરસી શકે છે. વધુમાં કે દમણ અને દાદરા નગર હવેલીમાં પણ હળવો વરસાદ વરસી શકે છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.